વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા સિહોર ખાતે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું.
પૂજ્ય જે જે શ્રી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમાર મહોદય શ્રીના આશીર્વાદ અને તેમની પ્રેરણાથી શ્રી મહાપ્રભુજીની અસીમ કૃપાથી ગરીબ પરિવારોને આ શિયાળાની કડકડતી ઠંડીમાં ઓઢવા માટે ગરમ ધાબળા બ્લેન્કેટનું શિહોરમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન કમિટીના પ્રમુખ શ્રી આનંદભાઈ સોની તથા ઉપપ્રમુખ શ્રી વિનુભાઈ સોની, કિશોરભાઈ મુની, કીર્તિભાઈ મણિયાર, ધીરુભાઈ મહેતા તથા વ્યો કમિટીના મેમ્બરો દ્વારા વિતરણ કરવામાં આવ્યું.
ઓઢજો. જય શ્રી કૃષ્ણ. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયઓ આયોજિત આજરોજ પોષ સુદ અગિયારસના રોજ વીવાયઓ સત્સંગ કરી અને પૂજ્ય એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રીના આશીર્વાદની થી અને એની તેની પ્રેરણાથી અમે સિહોર વીવાયઓ કમિટી દ્વારા અહીંયા ક્રિકેટ છાપરી પાસે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોને આ શિયાળાની કડકડતી ઠંડીમાં ઓઢવા માટે ગરમ ધાબળા બ્લેન્કેટનું આજરોજ વિતરણ કરેલ છે, જેમાં વીવાયઓની સમગ્ર કમિટી હાજર રહેલ છે. આ સર્વેનો ખૂબ આભાર અને શ્રી મહાપ્રભુજીની પ્રેરણાથી અમે આ કાર્ય કર્યું છે. શ્રી વલ્લભાધીશ કી જય.